એક લીટરના પ્રક્રિયા પાત્રમાં એક પોઈન્ટ બે મોલ કાર્બન મોનોક્સાઇડ, એક પોઈન્ટ પાંચ મોલ હાઇડ્રોજન વાયુ અને બે પોઈન્ટ ઝીરો મોલ મિથેનોલ વાયુનો સમાવેશ થયો છે. અચળ તાપમાન આગળ તંત્ર સંતુલિત સુધી પહોંચે ત્યારે કુલ દબાણ કઈ રીતે બદલાશે? અહીં કાર્બન મોનોક્સાઇડ હાઇડ્રોજન વાયુ સાથે એક જેમ બેના ગુણોત્તરમાં પ્રક્રિયા કરે છે અને પરિણામે મિથેનોલ વાયુ આપે છે. આ પ્રક્રિયા પ્રતિવર્તી છે. આપણે કોઈક તાપમાન આગળ આ પ્રક્રિયાનો સંતુલન અચળાંક પણ જાણીએ છીએ. તેનું મૂલ્ય ચૌદ પોઈન્ટ પાંચ છે અને આપણે એ પણ જાણીએ છીએ કે તાપમાન અચળ રહે છે. તેથી આપણે આ પ્રશ્નને બે ભાગમાં વિભાજિત કરીશું. પ્રથમ ભાગમાં આપણે પ્રક્રિયા ભાગફળનો ઉપયોગ કરીને આ તંત્ર સંતુલનમાં છે કે નહીં તે શોધવાનો પ્રયત્ન કરીશું. તેથી આ પ્રક્રિયા માટે પ્રક્રિયા ભાગફળ ક્યુસી બરાબર નિપજની સાંદ્રતા સી એચ થ્રી ઓએચની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકની સાંદ્રતા, હાઇડ્રોજન વાયુની સાંદ્રતાનો વર્ગ, કારણ કે અહીં તત્વયોગમિતીય સહગુણક બે છે અને આપણી પાસે છેદમાં કાર્બન મોનોક્સાઇડની સાંદ્રતા પણ આવશે. હવે આપણે આ બધાની સાંદ્રતાનું મૂલ્ય મૂકીને પ્રક્રિયા ભાગફળ શોધી શકીએ. આપણે આ પાત્રના ઘનફળનો ઉપયોગ કરીને સાંદ્રતાની ગણતરી કરી શકીએ. પાત્રનું ઘનફળ અથવા કદ એક લીટર છે અને આપણને રાશિ મોલમાં આપી છે. આપણે જાણીએ છીએ કે સાંદ્રતા બરાબર મોલ ભાગ્યા કદ થાય. આપણે અહીં આ બધાનો ભાગાકાર એક સાથે કરી રહ્યા છીએ, માટે આપણે કહી શકીએ કે પ્રારંભિક સાંદ્રતા એટલે કે ઇનિશિયલ કોન્સન્ટ્રેશન એ મોલની સંખ્યાને સમાન જ થશે. તેથી જો આપણે આ દરેક માટે સાંદ્રતા લખીએ તો કાર્બન મોનોક્સાઇડ માટે સાંદ્રતા એક પોઈન્ટ બે મોલર થાય, હાઇડ્રોજન વાયુ માટે એક પોઈન્ટ પાંચ મોલર થાય અને મિથેનોલ વાયુ માટે બે પોઈન્ટ ઝીરો મોલર થાય. હવે જો આપણે આ બધાની કિંમત ક્યુસી માટેની પદાવલીમાં મૂકીએ તો આપણને ક્યુસીની કિંમત મળશે. માટે મિથેનોલની સાંદ્રતા બે પોઈન્ટ ઝીરો ભાગ્યા હાઇડ્રોજન વાયુની સાંદ્રતા એક પોઈન્ટ પાંચનો વર્ગ, કાર્બન મોનોક્સાઇડની સાંદ્રતા એક પોઈન્ટ બે. હવે જો આપણે કેલ્ક્યુલેટરમાં તેની ગણતરી કરીએ તો આપણને આ ચોક્કસ સમય આગળ આ સાંદ્રતાના ગણ સાથે ક્યુસીનું મૂલ્ય ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર મળે. સૌપ્રથમ આપણે અહીં એ કહી શકીએ કે ક્યુસીનું મૂલ્ય એ કેસીના મૂલ્યને સમાન નથી. તેથી આપણે કહી શકીએ કે તંત્ર સંતુલનમાં નથી.
અહીં આ સંતુલનમાં એટલે કે ઇક્વિલિબ્રિયમમાં નથી, જેનો અર્થ એ થાય કે અહીં દબાણ ખરેખર બદલાશે, કારણ કે આ તંત્ર સંતુલન સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. હવે બીજી બાબત આપણે આ કરી શકીએ. પ્રક્રિયા ભાગફળનો ઉપયોગ કરીને સાંદ્રતા કઈ રીતે બદલાય છે તે શોધી શકાય. હવે આપણે અહીં જાણીએ છીએ કે પ્રક્રિયા ભાગફળ એટલે કે ક્યુસીનું મૂલ્ય એ સંતુલન અચળાંકના મૂલ્ય કરતાં ઓછું છે, એટલે કે ક્યુસી લેસ ધેન કેસી. આપણે તેની કલ્પના સંખ્યા રેખા પર કરી શકીએ. હવે આપણે ક્યુની બધી જ શક્ય કિંમતો વિશે વિચારીએ. જ્યારે ક્યુ બરાબર ઝીરો હોય ત્યારે આપણે જાણીએ છીએ કે આપણી પાસે બધા જ પ્રક્રિયક હશે. જ્યારે ક્યુસી બરાબર ઝીરો ત્યારે આપણી પાસે બધા જ પ્રક્રિયકો હશે, અને જ્યારે ક્યુસીનું મૂલ્ય અનંત હોય એટલે કે ઇન્ફિનિટી હોય ત્યારે આપણી પાસે બધી જ નીપજ હશે. અને પછી આપણી પાસે આ બંનેની વચ્ચે ક્યુસીની શક્ય કિંમતો હોઈ શકે, પરંતુ આપણે અહીં ફક્ત ક્યુ અને કેની સાપેક્ષ મૂલ્યની ચિંતા કરવાની જરૂર છે અને તેના પરથી જોઈએ કે પ્રક્રિયાની સાંદ્રતા કઈ રીતે ખસે છે. હવે આપણે સંખ્યા રેખા પર ક્યુની કિંમત મૂકીએ. ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર છે, જે લગભગ અહીં આવશે. આ ક્યુસી છે અને કેસી બરાબર ચૌદ પોઈન્ટ પાંચ છે, જે લગભગ અહીં આવે. ક્યુ એ સી કરતા નાનું છે, માટે સંતુલન મેળવવા પ્રક્રિયા જમણી બાજુ ખસે, જેથી ક્યુ કેની નજીક પહોંચી શકે. તેથી તે વધારે નિપજ મેળવવાનું પસંદ કરે. આપણે લખી શકીએ કે પ્રક્રિયા વધુ નિપજ મેળવવા પ્રક્રિયા વધુ નિપજ મેળવવા જમણી બાજુ ખસે. પ્રક્રિયા જમણી બાજુ ખસે. હવે જો આપણે સંતુલિત પ્રક્રિયાને ફરીથી જોઈએ તો તે વધારે નિપજ મેળવવાનું પસંદ કરશે, માટે હું અહીં આ ઉપરના એરોને થોડો બોલ્ડ બનાવી રહી છું. હવે આપણને પ્રશ્નમાં જે પૂછ્યું છે તેના વિશે વિચારીએ. વધુ નિપજ મેળવવા પ્રક્રિયા જમણી બાજુ ખસે છે તે કુલ દબાણને કઈ રીતે અસર કરશે તે વિચારીએ. તેથી તંત્ર અથવા પ્રણાલીનું કુલ દબાણ, જેની પાસે વાયુના ઘણા બધા અણુઓ છે, આપણે જાણીએ છીએ કે દબાણ એ વાયુના મોલ સાથે સંબંધ ધરાવે છે અને આપણે અહીં વધુ નિપજ મેળવવા જમણી બાજુ ખસી રહ્યા છીએ અને અહીં નિપજની બાજુએ આપણે વાયુનો એક મોલ બનાવી રહ્યા છીએ. આપણે પ્રક્રિયક તરફ વાયુના ત્રણ મોલ સાથે શરૂઆત કરી રહ્યા છીએ. અહીં આ ડાબી બાજુ વાયુના ત્રણ મોલ છે. આમ આપણે એવી બાજુએ જઈ રહ્યા છીએ જ્યાં વાયુના મોલ ઓછા છે. તેનો અર્થ એ થાય કે આપણે વધારે નિપજને પસંદ કરી રહ્યા છીએ, જેના કારણે પ્રણાલીમાં વાયુના અણુઓની સંખ્યા ઘટે છે અને પરિણામે પ્રણાલીનું કુલ દબાણ પણ ઘટશે.
માટે અહીં કુલ દબાણ પી ટોટલ ઘટશે. આમ આનો જવાબ એ છે કે જેમ જેમ તંત્ર સંતુલન સુધી પહોંચે તેમ તેમ કુલ દબાણ ઘટે છે અને તેનું કારણ એ છે કે અહીં પ્રક્રિયા ભાગફળ એ સંતુલન અચળાંક કરતાં ઓછો છે.